ઓગસ્ટનો કાર્યક્રમ.
આજરોજ કેશોદ તાલુકાના તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વનો, એટલે કે 15મી ઓગસ્ટ 2024નો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ગ્રામ્ય કક્ષા એટલે કે મોવાણા ગામે ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહી છે. આજના આ કાર્યક્રમમાં માનનીય પૂર્વ ધારાસભ્યશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જુદી જુદી કચેરીના અધિકારી કર્મચારીશ્રીઓ તેમજ અહીંની શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને ખૂબ ઉત્સાહભેર આજના આ કાર્યક્રમની ઉજવણી કરેલ છે. સાથે સાથે આજે 75મો તાલુકા કક્ષાના વન મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવેલ છે અને અહીંથી માનનીય કેન્દ્ર સરકારશ્રીના કાર્યક્રમ મુજબ "એક પેડ મા કે નામ" એ મતલબથી અહીંયા વૃક્ષનું પણ આજે વાવેતર કરવામાં આવ્યું છે અને અહીંથી વૃક્ષના રોપાનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે.